આપણી સંસ્કૃતિમાં વૃક્ષોને ખૂબ મહત્ત્વ આપવામાં આવ્યું છે. આપણે બધા જાણીએ છીએ કે ઘરે તુલસી ક્યારો, તુલસીનો છોડ હોય તો આપણે દરરોજ એને પાણી પાઈએ છીએ, એના પાનનું આચમન કરીએ છીએ અને તુલસીને આપણા ધાર્મિક પ્રસંગોમાં પણ ખૂબ મોટું મહત્ત્વ આપીએ છીએ. એ રીતે પીપળાના વૃક્ષનું પણ પૂજન કરવામાં આવે છે. અનેક વૃક્ષો એવા છે કે જેને આપણી ધર્મ અને સંસ્કૃતિમાં આપણે ખૂબ મહત્ત્વ આપ્યું છે અને આજે પણ એનું મહત્ત્વ જળવાઈ રહ્યું છે. ઓક્સિજન પેદા કરીને પર્યાવરણમાં આપતું જો કોઈ કારખાનું હોય તો વૃક્ષ છે. વાતાવરણમાં રહેલા ઝેરી કાર્બન ડાયોક્સાઇડને શોષી અને એનું ઓક્સિજનમાં રૂપાંતર કરી અને આપણું હવામાન સ્વચ્છ બનાવે છે. માણસને જીવવા માટે જરૂરી ઓક્સિજન પૂરું પાડવાનું કામ જો કોઈ કરતું હોય તો વૃક્ષ કરે છે.